નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું સ્વાગત કરું છું. હવે જોઈએ સાબરકાંઠા તેમાં રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથેના આજના મુખ્ય સમાચાર. સાબરકાંઠા જિલ્લામાં આ વખતે થયેલા વરસાદે ભારે ખાના ખરાબી સર્જી છે. ખાસ કરીને ખેતીમાં મોટું નુકસાન પહોંચાડ્યું છે. નદીઓ બે કાંઠે થતાં કેટલીક જગ્યાએ ખેતરો ધોવાયા હશે તો કેટલી જગ્યાએ ઊભો પાક પાણીમાં તણાઈ ગયો છે. સાબરકાંઠા જિલ્લામાં આ વખતે થયેલો વરસાદ ખેડૂતો માટે આફતનો વરસાદ બની ગયો. એક મહિનામાં થયેલા વરસાદથી જિલ્લામાં થયેલ 70,000 હેક્ટરનો પાક તો તહેસ નહેસ થઈ ગયો હશે, પણ સાથે સાથે ખેતરો પણ પાણીમાં ધોવાઈ ગયા તો મગફળી સહિતના પાકની ઉપર એક એક ફૂટ પાણી ફરી વળ્યા છે અને પાણી હજુ ઓસર્યા નથી, જેને લઈને પાકમાં કોહવાટ થાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. તો બીજી તરફ ફૂગજન્ય રોગચાળો પણ માથું ઊંચકતા આ વખતે ચોમાસું પાક મોટાભાગે નિષ્ફળ જાય તેવી શક્યતાઓ જોવાઈ રહી છે.
હાથમતી ડેમ ઓવરફ્લો થવાથી અમારા ખેતરોમાં પાણી ઘૂસી ગયા છે. હાલ અમારું ગામ સંપર્ક વિહોણું છે. નદીના કોઝવે ઉપર 6 ફૂટ પાણી જાય છે. અમારા અવર જવરે બંધ છે. હાલ અમે ચાલતા ગોર ફરીને આવીએ છીએ 5 કિલોમીટર અને અમારો બધો પાક આ સાલ તો નિષ્ફળ જ છે. બે વાર ખર્ચો કર્યો છે પણ એમાં કોઈ મલાઈ આશા નથી, બધું ધોવાઈ ગયું છે. અને જો સરકારશ્રીને વિનંતી કે અમારો બારમાસી રસ્તો તૈયાર કરી આલે, નદી પહોળી કરી આલે તો અમારા ખેતરોનું ધોવાણ બચે એમ છે. ને આ તો વરસાદની સમસ્યા છે, આ સાલ તો કુદરત રૂટી છે, પણ આમ તો સરકાર ના રૂઠવી જોઈએ ખેડૂત ઉપર, એવી મહેરબાની રાખીએ છીએ અમે.
શરૂઆતથી ધોધમાર વરસાદ પડવાથી ખેડૂતોનો પાક, બિયારણ, ખાતર ફેલ ગયેલ છે. વધુ વરસાદ પડવાથી ડેમ ઓવરફ્લો થવાથી મગફળીનો પાક બિલકુલ ફેલ ગયેલ છે. પાણી પી જવાથી
કેટલું નુકસાન?
વીઘે 30થી 40 હજારનું નુકસાન થયેલ છે.
કયા પાકમાં?
મગફળીના પાકને વધુ પડતું નુકસાન છે.
શું માંગ છે?
સરકારને મદદ કરવા વિનંતી છે.
શું નામ?
હિંમતસિંહ.
ચાંદણી વાસના ગામમાં અમારે બહુ સમસ્યા આવેલી છે. અમારે છોકરો ભણાવવા હોય, ખેતરમાં જવું હોય તો અમારે બહુ ફરીને જવું પડે, 10-15 કિલોમીટર ફરીને જવું પડે છે. તો સરકારની એક જ માંગ છે કે અમને એ બ્રિજ બનાવી આપો, પુલ બનાવી આપો તો સારું છે. બીજી કોઈ અમારે માંગ નથી એમ. પુલ બનાવી આપો એટલે સારું. અમારે 500થી 550 જેવી વસ્તી છે એમ, બહુ બધી તકલીફમાં છે એમ.
કેટલા વર્ષથી સમસ્યા છે?
આ તો લગભગ મારી ઉંમર આજે 29મું રનિંગ ચાલુ છે, એટલે હું બાળપણથી જોતો આવું છું, આ સમસ્યા ત્યારની જ છે એમ.
પાણી કયું આવે છે?
પાણી આવે હાથમતી નદી છે, આ ઇન્દ્રો છે નદી, ડેમ છે આગળ, ત્યાંથી પાણી આવે. વિસ્ટાલ ચાલુ છે આ અત્યારે હાલ એ પાણી ચાલુ છે એમ.
શું નામ?
પરમાર પ્રકાશ.
એક તરફ સાબરકાંઠા જિલ્લાનો વરસાદ તો બીજી તરફ રાજસ્થાનમાં થયેલા વરસાદી પાણી સાબરકાંઠા નદીઓમાં આવતા હાથમતી નદી બે કાંઠે થયેલી, તો ઇન્દ્રાસી ડેમમાં પણ પાણી છોડવામાં આવેલ, જેને લઈને હાથમતી નદીના કિનારાના મોટા ભાગના ખેતરો પાણીમાં ધોવાઈ ગયા છે. પાઠ પણ પાણીમાં ખેંચાઈ ગયો છે. ત્યારે વહીવટીતંત્ર સામે ખેડૂતો વળતરની અપેક્ષા રાખી રહ્યા છે, તો ખેતીવાડી અધિકારીઓએ આ બાબતે સર્વે શરૂ કર્યો હોવાનું પણ જણાવ્યું હતું.
દિવસથી સમગ્ર વિસ્તારમાં ભારે વરસાદ થયો છે. મારું ગામ વાસના ચાંદણી કહેવાય, એની બાજુમાં હાથમતી અને ઇન્દ્રાસી બે ડેમ આવેલા છે. ઉપરવાસમાં એટલે કે વિજયનગર, ભિલોડા અને રાજસ્થાનમાં પણ ભારે વરસાદ થવાથી ડેમ ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થયો અને સતત અઠવાડિયું વરસાદ ચાલુ રહ્યો, એના કારણે આજુબાજુના વિસ્તારના જામડા જિલ્લા પંચાયત સીટના વિસ્તારમાં કેડસમાં પાણી ખેતરમાં ભરાઈ ગયા. એ પાણીના કારણે તૈયાર થયેલો પાક મગફળીનો આજે નિષ્ફળ ગયો છે. ખેડૂતોએ મોંઘા બિયારણ લાયા, ખાતર દવાઓ છાંટી અને પાક તૈયાર કર્યો હતો, પરંતુ આ એક કુદરતી આફત છે એટલે એમાં આપણે કંઈ કરી શકીએ નહીં. છતાં સરકારને હું વિનંતી કરું છું આ તબક્કે આપના માધ્યમથી કે તાત્કાલિક આ બાબતનો સર્વે કરાઈ અને ખેડૂતોને એનું વળતર મળે એવી તજવીજ કરાવવા હું સરકારશ્રીને વિનંતી કરું છું.
સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા, વિજયનગર, તલોદ, પ્રાંતિજ, હિંમતનગર સહિતના તમામ તાલુકામાં વરસાદે આ વખતે ખાના ખરાબી સર્જી છે. ખેડૂતોએ સારા ચોમાસાની આશાએ હોંશે હોંશે કરેલી ખેતી ઉપર વરસાદે આ વખતે પાણી ફેરવી દીધું છે. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.